સોશિયલ મીડિયા અને પ્રેસ મીડિયાનો હું આવકારી છું અને ગાંધીજી અને સરદારનું Gujarat ની ગરિમા Gujarat રાજ્યના નબળા વહીવટના કારણે ભારત દેશ બદનામ થઈ રહ્યું છે, જેનું કારણ અને રાજ્યના તમામ વિભાગ નકલી અધિકારી પકડાય છે. સરકારમાં પીએમ અને સીએમ વારવાર કહેતા હોય છે કે વિરોધ પક્ષના કોઈ સારા સૂચન હોય તો અમે કરવા તૈયાર છીએ. Gujarat રાજ્ય રાજ્યની સાંપ્રતિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આજે શહેર congress સમિતિ દ્વારા સરકારને નમ્ર સૂચન કરવાનો એક નાનકડો પ્રયાસ કરેલ છે. છેલ્લા ઘણા સમયથી રાજ્યના નકલી સામ્રાજ્ય પથરાઈ ગયું છે અને સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. સરકાર અને પ્રજા વિશ્વાસ સંપૂર્ણ ઉડી ગયો છે. રાજ્યના વહીવટતંત્ર અને નકલી કારણે તમામ વિભાગના આ નકલી તપાસ સમય વેડફે છે, જેનાથી પ્રજાના કામો અટવાઈ ગયા છે. આજે એક પણ મંત્રાલય વિભાગમાં નકલી પકડાતો હોય તેવું નથી. આ તમામ બાબતને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં વિધાનસભામાં નકલી ડામવાનો ડામવા ડામવાનો કડક કાયદો તથા બીજા મંત્રાલયની જેમ વહીવટનો મોટો થઈ ગયો છે. આ નકલી મંત્રાલયના વિભાગ બનાવી માત્ર સરકારી તંત્ર કામ કરે છે તથા ગૃહ ખાતું, પોલીસ, કાયદો લગતા કામ કરે છે. મહિલા બાળ વિકાસ તેમ માત્ર મહિલા અને બાળકોને લગતું કામ કરે છે. તેમજ નકલી મંત્રાલય વિભાગની જેમ કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી તથા અગ્ર સચિવ વગેરે સંપૂર્ણ મહેકમ મંજૂર કરવામાં આવે તેવી congress પક્ષની માગણી છે, જેથી બીજા વિભાગ આ નકલી સામ્રાજ્ય ડામવામાંથી મુક્તિ મળે, Gujarat ના કરોડો લોકોની સેવા કરી શકે. ભવિષ્યમાં અમે ઇનામ પણ જાહેર કરીશું અને Gujarat રાજ્યની કયું મંત્રાલય નકલીમાંથી મુક્તિ રહ્યું છે. એમાં ખાસ કરીને Gujarat ની અંદર તમામ નકલી પકડાઈ રહી છે, જેમાં ટોલ નાકું હોય, શિક્ષણ હોય, કોર્ટ હોય, ડુપ્લિકેટ પોલીસ હોય, તમામ નકલી છે. એટલે અમારી congress પક્ષની માગણી છે વધારાનો એક મંત્રાલય ખોલવામાં આવે એવી અમારી માગણી છે.